હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર જ્યારે પણ આ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો આપણે શરૂઆત સર્વપ્રથમ પ્રસ્તાવનાથી કરીશું, ત્યારબાદ તેનો અર્થ લખીશું, ત્યારબાદ આપણને જેના વિશે પ્રશ્ન પૂછાયો છે તેના વિશે આપણે લખીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ ભરતી કોને કહેવાય. એક ઉદ્યોગપતિના જણાવ્યા અનુસાર સારો, અનુભવી, કલ્પનાશીલ અને પ્રામાણિક કર્મચારી એ ધંધાકીય મિલકત સમાન છે. એટલે કે જો આપણે ત્યાં જે કર્મચારી હશે તે સારો હશે, અનુભવી હશે તો ધંધા માટે એક પ્રકારની મિલકત ગણવામાં આવે છે. તો કોઈ પણ પ્રકારની લાગવગ, ભ્રષ્ટાચાર કે સગાવાદ છોડી તટસ્થ રીતે આપણે ભરતી કરવી જોઈએ. એટલે કે કોઈ કર્મચારી આપણે ભરતી કરવાની હોય ત્યારે આપણે કોઈ પણ પ્રકારની લાગવગ યા કોઈ પણ પ્રકારના સગાવાદ વગર આપણે કર્મચારીને તેની લાયકાત જોઈને તેની ભરતી કરવી જોઈએ. હવે ભરતી ક્યારે કરવાની હોય તે પણ આપણે પ્રસ્તાવનાની અંદર લખીશું કે જ્યારે નવું એકમ સ્થપાય, ચાલુ એકમનો વિકાસ થાય, કર્મચારી રાજીનામું આપે અથવા કોઈ કર્મચારી મૃત્યુ કે સ્વેચ્છાએ નિવૃત્તિ આપે તેવા કારણોસર ધંધાકીય એકમે ભરતી કરવી પડે છે. તો નવું એકમ જ્યારે સ્થપાતું હોય ત્યારે પણ કર્મચારીની ભરતી કરવી પડશે. કોઈ એકમનો વિકાસ થતો હોય એટલે કે વધારે કર્મચારીઓની જરૂર હોય ત્યારે પણ આપણે ભરતી કરવી પડશે. આમ ઘણા બધા કારણોસર આપણે ભરતી કરવાની ફરજ પડતી હોય છે. હવે આપણે જોઈશું અર્થ કે ભરતી એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બે અર્થ જોઈશું, એક સામાન્ય અર્થ અને એક વિશાળ અર્થ. તો ભરતી એટલે કર્મચારીઓને શોધવાની અને તેમને નોકરી માટે અરજી કરવા પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયા. બીજી વ્યાખ્યા જોઈશું વિશાળ અર્થમાં. ભરતી એટલે ભરતી કોને કહેવાય? તો યોગ્ય સમયે, યોગ્ય સંખ્યામાં, યોગ્ય જગ્યા માટે અને યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિ મેળવવાની પ્રક્રિયા. એટલે કે આપણે જે સમયે જરૂર હોય તો યોગ્ય સમયે જ આપણે કર્મચારીની જરૂર હોય. નંબર બે, યોગ્ય સંખ્યામાં, એટલે કે બે કર્મચારી, ત્રણ કર્મચારી, જે સંખ્યા હોય એ. યોગ્ય જગ્યા માટે, એટલે કે જે વિભાગમાં અથવા જે એકમમાં જે વેચાણ વિભાગ હોય, ખરીદ વિભાગ હોય, જે પણ વિભાગ હોય એની અંદર જે જગ્યા માટે ખાલી હોય અને યોગ્ય લાયકાત ધરાવતી, એટલે કે એ જગ્યા માટે કેટલી લાયકાત જરૂરી છે એવી વ્યક્તિ મેળવવાની પ્રક્રિયા. આમ સૌપ્રથમ આપણે પ્રસ્તાવના, ત્યારબાદ અર્થ લખ્યા બાદ હવે આપણે લખીશું ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો. તો ભરતીના આંતરિક પ્રાપ્તિ પ્રાપ્તિ સ્થાનો એટલે શું? એટલે કે ભરતી આંતરિક રીતે ધંધાની અંદરના ભાગોમાંથી જ કરવામાં આવે. તો એના અલગ અલગ પ્રાપ્તિ સ્થાનો છે. તો સૌપ્રથમ આપણે દરેક પ્રાપ્તિ સ્થાન લખી દઈશું. એક, બઢતી આપીને. બે, બદલી કરીને. ત્રણ, કર્મચારીઓના મિત્રો કે સગા સંબંધીઓને તક આપીને. ચાર, અગાઉ છૂટા કરેલ કર્મચારીઓને પરત બોલાવીને. પાંચ, બઢતી સાથે બદલી કરીને. છ, પ્રતીક્ષા યાદી. હવે આપણે એક પછી એક પોઈન્ટને સમજીએ. નંબર એક, બઢતી આપીને. ઘણીવાર કોઈ એકમની અંદર કોઈ જગ્યા ખાલી પડે ત્યારે આપણે કોઈ કર્મચારીનું કામ, તેની હોશિયારી, તેની વફાદારી, તેની પ્રામાણિકતા જોઈને આપણે એ કર્મચારીને બઢતી આપતા હોઈએ છીએ. એટલે કે પોતાના હોદ્દા પરથી ઊંચા હોદ્દા પર એને આપણે મોકલતા હોઈએ છીએ. પરિણામે તે કર્મચારીના અંદર જુસ્સો વધે છે અને તે પહેલાં કરતાં પણ સારું કાર્ય કરે છે. તો બઢતીના કારણે શું કર્મચારીને ફાયદો થશે? તો બઢતીના કારણે એક તો કર્મચારીના પગારમાં વધારો થશે, હોદ્દો, સત્તા અને જવાબદારી, આમ દરેક બાબતોની અંદર વધારો થશે. તો આ પહેલું આંતરિક પ્રાપ્તિ સ્થાન છે. આપણે કોઈ બહારથી વ્યક્તિ લાવવાની જરૂર નથી. આપણે ધંધાના વ્યક્તિને જ એક વિભાગમાંથી બીજા વિભાગમાં આપણે બઢતી આપવાથી આપણી જે જગ્યા ખાલી હતી એ હવે જગ્યા ભરાઈ જશે. નંબર બે, બદલી કરીને. તો કોઈ એકમમાં એક વિભાગમાં કર્મચારીની અછત હોય અને તેવા સંજોગોમાં જો જરૂર કરતાં વધુ કર્મચારી હોય તો તેમને બીજા વિભાગની અંદર કર્મચારીઓને મૂકી આપણે કર્મચારીઓની અછત દૂર કરી શકીએ છીએ. એક ઉદાહરણ લઈએ, ધારો કે વેચાણ વિભાગની અંદર એક જગ્યા ખાલી છે અને એ જ સમયે ખરીદ વિભાગની અંદર માણસો વધારે હોય તો ખરીદ વિભાગની અંદરથી એક માણસને આપણે લઈ વેચાણ વિભાગની અંદર લાવી દઈશું, તો તેને આપણે કહીશું બદલી, ખરીદ વિભાગમાંથી વેચાણ વિભાગમાં, જેને કારણે વેચાણ વિભાગમાં પણ માણસ આવી જશે અને સાથે સાથે ભરતી પણ થઈ જશે. તો આને કહેવાય બદલી કરીને. નંબર ત્રણ, કર્મચારીઓના મિત્રો કે સગા સંબંધીઓને તક આપીને. તો જ્યારે પણ એકમમાં કોઈક જગ્યા ખાલી પડતી હોય તો જે કર્મચારીઓ અત્યારે કામ કરે છે તેમને આપણે માહિતી આપીશું કે તમે તમારા યોગ્ય લાયકાત ધરાવતા સગા કે મિત્રોની ભલામણ કરો, જેથી તેમની પાસેથી અરજી મંગાવી શકાય અને પોતાના સગા કે મિત્રોની ભરતીમાં સહભાગી થવાથી જે પહેલાં કર્મચારી કામ કરતા હતા તેમને ઉત્સાહ, કાર્યજુસ્સો અને ધગશમાં વધારો થશે અને સાથે સાથે એમને ગર્વની પણ લાગણી અનુભવાશે, કારણ કે તેમના મિત્રો હવે તેમની સાથે કાર્ય કરશે તો તેમને પણ ગર્વ થશે અને તેમના ઉત્સાહમાં પણ વધારો થશે. તો આ પણ ભરતીનું આંતરિક પ્રાપ્તિસ્થાન છે, એટલે કે કર્મચારીના મિત્રો કે સગા સંબંધીઓને આપણે શું આપીશું? તક. ત્યાર પછી છે અગાઉ છૂટા કરેલ કર્મચારીઓને પરત બોલાવીને, એટલે કે ભૂતકાળમાં જે કર્મચારીઓ આપણે ત્યાં એકમમાં કામ કરતા હતા તેમને કોઈ પણ કારણસર છૂટા કરવા પડ્યા હોય અથવા પોતાની મરજીથી બીજી જગ્યાએ જોડાયા હોય તો તેમાંથી સંચાલકો કોઈ અનુભવી, જ્ઞાન ધરાવતા અને કાર્યક્ષમ કર્મચારીને ફરીથી અહીંયા બોલાવીને ભરતી કરી શકે છે. એટલે કે આપણે ત્યાં પહેલાં જે કર્મચારી કાર્ય કરતો હોય તેમને આપણે ફરીથી બોલાવીશું. એમને કોઈ પણ કારણસર છૂટા કરવા હોય અથવા તે પોતે કોઈ પણ કારણસર પોતાની મરજીથી બીજા એકમમાં જોડાયા હોય, પરંતુ અત્યારે આપણે વિભાગમાં જગ્યા ખાલી હોય તો આપણે તેમને ફરીથી અહીંયા પરત બોલાવીશું. તો આ પણ આંતરિક પ્રાપ્તિ સ્થાન ગણાશે. ત્યારબાદ છે બઢતી સાથે બદલી કરીને, એટલે કે કર્મચારીને બઢતી પણ કરવામાં આવે અને સાથે સાથે બદલી પણ કરવામાં આવે. એટલે કે અહીંયા કર્મ કર્મચારીની કાર્યક્ષમતા, વફાદારી અને અનુભવને ધ્યાનમાં લઈને તેમની બઢતી સાથે બદલી કરવામાં આવે છે. દાખલા તરીકે મનપસંદ શહેરમાં કે વતનની નજીક બઢતી પણ આપવામાં આવે અને સાથે સાથે બદલી પણ કરવામાં આવે, જેથી કર્મચારીનો કાર્ય જુસ્સો વધશે અને તે ઉત્સાહથી વધારે સારું કાર્ય કરશે. એક તો તેની બઢતી આપવાથી તેના હોદ્દા, જવાબદારી, પગારના અંદર વધારો થશે, સાથે સાથે તેને મનપસંદ શહેરમાં એટલે કે વતનની નજીક પણ મોકલવામાં આવશે. તો બઢતી સાથે બદલી કરવાથી કર્મચારીનો ઉત્સાહ, કાર્યજુસ્સોમાં વધારો જોવા મળશે. અને છેલ્લું પ્રાપ્તિ સ્થાન છે પ્રતીક્ષા યાદી. હવે આપણે જ્યારે પણ ભરતી કરતા હોઈએ ત્યારે ભૂતકાળમાં આપણે જાહેરાત આપેલી હોય છે, ત્યારે જરૂર કરતાં વધારે માણસો ભરતીની અંદર આવતા હોય છે. હવે આપણે બે માણસો લેવાના હોય પણ પચાસ માણસો અરજી કરેલી હોય તો આપણે જે વધારાની વધારાના જે ઉમેદવારો છે તેમની એક યાદી બનાવી દઈશું. એટલે કે બાકીના અડતાલીસ ઉમેદવારોની આપણે એક યાદી બનાવીશું, જેને આપણે પ્રતીક્ષા યાદી કહીએ છીએ. આ યાદી ભવિષ્યમાં ભરતી માટે આપણે ઉપયોગમાં લઈશું, જેના કારણે ફરીથી ભરતી પ્રક્રિયા કરવી પડશે નહીં. એટલે કે પ્રતીક્ષા યાદી પ્રમાણે જે તે જગ્યા માટે ઉમેદવારની ક્રમ અનુસાર ભરતી કરવામાં આવશે. એટલે કે પચાસમાંથી આપણે બે તો પહેલાં લઈ લીધા હતા, હવે અડતાલીસ કર્મચારીઓને નંબર આપેલા છે કે આ કર્મચારીને સારું મેરિટ હતું, આ રીતે આપણે નંબર આપેલા છે. હવે એક પછી એક એમને ફોન કરીશું અને ક્રમ અનુસાર આપણે જેટલા કર્મચારી જરૂર હશે એમને આપણે આપણા એકમમાં બોલાવીશું. તો આ છે પ્રતીક્ષા યાદી. ભૂતકાળમાં જાહેરાત આપીને ભરતી કરી હોય અને તેમાંથી વધારે પડતા ઉમેદવારોને આપણે એક યાદી બનાવીશું, જેને આપણે પ્રતીક્ષા યાદી કહીશું. તો વિદ્યાર્થી મિત્રો, ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો છ છે. એક, બઢતી આપીને, બે, બદલી કરીને, ત્રણ, કર્મચારીના મિત્રો કે સગા સંબંધીઓને તક આપીને, ચાર, અગાઉ છૂટા કરેલા કર્મચારીઓને પરત બોલાવીને, પાંચ, બઢતી સાથે બદલી કરીને અને છ, પ્રતીક્ષા યાદી. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય તો આપણે કઈ રીતે અટેમ્પ કરવો, જેથી આપણે આઠ માર્ક્સનો જો પ્રશ્ન પૂછાય તો મેક્ઝિમમ આઠમાંથી આઠ લાવવાની આપણે ટ્રાય કરવી હોય તો આપણે સૌપ્રથમ આ રીતે જ પ્રશ્નની શરૂઆત કરવી પડશે. મેં પણ આ રીતે જ પ્રશ્નની શરૂઆત કરેલી, એટલે જ મારે સારામાં સારા માર્ક્સ આવેલા. તો તમે પણ આ રીતે જ પ્રસ્તાવના, ત્યારબાદ અર્થ, ત્યારબાદ આંતરિક પ્રાપ્તિસ્થાનો જે પોઈન્ટ્સ આપેલા હોય તે અને ત્યારબાદ તેના મુદ્દાની એક એક મુદ્દાની આપણે સમજ આપીશું તો તમારું પણ આવતા મેરિટની અંદર ચોક્કસ નામ આવશે. પરંતુ તેના માટે તમારે અત્યારથી જ મહેનત કરવા લાગી જવું પડશે. સમય કોઈની રાહ જોતો નથી. જ્યારે પણ પરીક્ષા આવશે એ સમયે જો તૈયારી કરવા બેસશું તો તેનાથી આપણું પાસ તો થઈ જઈશું, પણ મેરિટમાં આવવાથી આપણે ચૂકી જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે આજથી જ આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અલગ નોટ્સ બનાવતા રહો અને તમારે દિવસે ને દિવસે તમારા નોલેજની અંદર વધારો કરતા રહો, જેથી જ્યારે પણ પરીક્ષા આવે તમે આસાનીથી પરીક્ષાની અંદર પાસ થઈ શકો અને મેરિટમાં તમારું નામ આવે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે પછી આપણે જોઈશું ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો, એટલે કે ધંધાની બહારના, ધંધાકીય એકમથી બહારના પ્રાપ્તિ સ્થાનો, જે આના પછીનો આપણો ટોપિક રહેશે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ વીડિયો પહોંચે અને તેમને નોલેજની અંદર વધારો થાય.